ચાલો મિત્રો, તો આપણે તલમાં બીજું પાણી ચાલુ કરી નાખ્યું છે. આ તલમાં બીજું પાણી ચાલુ કરી નાખ્યું છે. ચોથા દિવસે બીજું પાણી આપી છે મિત્રો. હવે તલમાં જો આવું પાણી ભરી દેવી છે. બીજા પાણીએ ઉરિયા નાખી દીધું છે, એટલે તલનો ઉગાવો સારો આવે. જોઈ શકો છો મિત્રો તમે, પાણી ચાલુ છે હાલમાં. હવે બીજા પાણી પછી તલ કેવા ઉગે છે એ જોઈ છે. હજુ તલ તો ઉગ્યા નથી મિત્રો, બીજું પાણી ચાલુ છે. આ જીરું કાલે કાઢવાનું છે મિત્રો. 3 વીઘાનું જીરું છે. હવે કેટલું થાય છે એ આપણે વીડિયો બનાવશું. જીરું તો સારું હતું, હવે કેટલું થાય છે આ જો ગાંજા કરીને મૂકી દીધા છે. દેખાડું મિત્રો તમને હું વિડીયોના મારફતે. જોઈ શકો છો પાણી આવી રીતે જાય છે. પાણી ચારામાં સમતલ જાય છે, લેવલિંગ ચારા છે એટલે પાણી સરસ જાય છે. ચોથા દિવસે પાણી આપીએ છીએ. પહેલાં પાણીમાં આપણે બાસાલી મૂકેલી છે, જેથી કરીને ખડ ઓછું થાય તલમાં અને બીજા પાણીએ તલનો ઉગાવો સારો આવે એના માટે ઉરિયા નાખી દીધું છે. તો ફરી મળશું આપણે મિત્રો તલ ઉગે પછીનો વિડીયોમાં. આપણા વીડિયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. ચાલો મિત્રો, મળીશું ફરીવાર.